પ્રજા અને સરકારના પૈસાનો આ યોજનામાં કરાયો ધુમાડો. ભ્રષ્ટાચારીઓ ઉપર કડક પગલાં લેવાય તેવી માંગ કરતા માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી.
જો હું માંડવી તાલુકાની વાત કરું તો કરોડોના કામો થયા છે નહીં, કરોડોના ભ્રષ્ટાચાર થયા છે એવું બોલો. કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા છે. આ સુજલામ સુફલામ યોજનાની અંદર અમે બધી જગ્યાએ તપાસ કરી છે, જાત માહિતી પણ મેળવી છે કે જે જૂના કામો છે, જે જૂના ખાણેતરા થયેલા છે, એની અંદર એના ઉપર આ લોકોએ થોડુંક કામ કરી અને એ કામ ઉપર ચડાવી દેવામાં આવ્યું છે. જે ભ્રષ્ટાચાર થયું છે સુજલામ સુફલામ યોજનામાં એ એક હદ વટાવી ગઈ છે. જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, પ્રજાના પૈસા, આ સરકારના પૈસા વ્યય કરી અને જે જવાબદાર અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, એ આમાં પોતાના ગજવા ભરેલા છે.
આના ઉપર શું એક્શન લેવા જોઈએ?
જો આના ઉપર યોગ્ય તપાસ થવી જોઈએ અને આ જે જવાબદાર માણસો જે છે એના ઉપર પગલાં લેવામાં આવે અને તપાસ કરવામાં આવે અને તપાસ કરતાં જો આવું આવું ખુલે તો એના ઉપર નાણાં રિકવરીની ફરિયાદ કરવી જોઈએ ને અને નાણાં રિકવર કરવા જોઈએ. જે સરકારના નાણાંનો જે દુર્વ્યય થયો છે એ એનાથી વસૂલ કરવા જોઈએ એવી અમારી માંગણી છે. જુઓ, અત્યારે છે ને કમાવી લેવાની, ભ્રષ્ટાચાર કરવાની હોડ લાગી છે. એમ કે કોઈ ચૂકે એવું નથી, ઠીક લાગે ત્યાં અને ઉપરથી જ છૂટ દેવી દઈ દેવામાં આવી છે કે ભ્રષ્ટાચાર કરો, ભ્રષ્ટાચાર કરો, જેટલો થાય એટલો ભ્રષ્ટાચાર કરો, પૈસા ભેગા કરો. તમે નીચેનો એક દાખલો આપું કે આ ડોણ વિસ્તાર છે, એમાં દર વર્ષે એક ડેમમાં સતત કામ થયા કરે છે. અમારા અહીંયાના પ્રતિનિધિઓ, અમારા બાજુના વિસ્તારના જે વ્યક્તિઓ છે, આગેવાનો, એ લોકોએ તપાસ કરતા કે હું એ જ જે એના ઉપર સિમેન્ટનું કામ કરેલું હોય એ જ જગ્યાએ બીજો સિમેન્ટનું કામ કરે, ખાણેતરાનું કામ કરે અને લાખો રૂપિયા, કરોડો રૂપિયા અહીંયા આ ડેમમાં ચાઉ કરવામાં આવ્યા છે. અમે અહીંયા અમે વિશ્વાસથી કહીએ છીએ કે એના પર તપાસ થવી જોઈએ, કોન્ટ્રાક્ટ કોના કને છે અને જે માલ જે કામ આપે છે એ પણ ભાજપના મળતિયાઓ, પ્રશાસનના મળતિયાઓને કામ આપવામાં આવ્યો છે. આ બાજુ નિવૃત્ત એક કર્મચારી હતા જે આ પાણી પુરવઠામાં કામ કરતા હતા, એવા વ્યક્તિને આ કામ સોંપવામાં આવ્યું છે કે જે ભ્રષ્ટાચારના ભોંયા છે, જે અહીંયાથી માહિતગાર છે, એવા માણસોને કામ સોંપી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ યોજનામાં કરવામાં આવેલું છે. તો એના પર યોગ્ય તપાસ થવી જોઈએ.